હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસે જલ્દી આવી ગયો છું અને આજે બહુ જ વરસાદ હતો અને વરસાદમાં હું પલળી ગયો હતો. પછી જલ્દીથી હું ઘરે આવ્યો અને ઘરે આવ્યા પછી અમે લોકોએ થોડી કસરત કરી. કસરત કરીને પછી આરતીનો સમય થઈ ગયો, એટલે અમે મીન્સ કે હું, પૂજા અને મમ્મી ત્રણે જણા ગયા આરતીમાં અને આરતીમાંથી પછી આવીને થોડો ફ્રેશ થઈને મેં જમી લીધું છે. અને આજે શનિવાર છે એટલે હું અને પૂજા જઈ રહ્યા છીએ મંદિર દર્શન કરવા માટે.
તો આજે શનિવાર હોવાથી અમે લોકો જઈ રહ્યા છીએ હનુમાનજીના મંદિરે અને શનિદેવના મંદિરે. તો અમે લોકો સૌથી પહેલાં જઈશું શનિદેવ મહારાજના મંદિરે અને પછી અમે જઈશું હનુમાનજીના મંદિરે. શુભમ છે તે માટે પસીનો કાઢી રહ્યો છે અને બહુ દિવસ પછી હનુમાનજીના મંદિરે આ વખતે જઈએ છીએ. હમણાંથી અમને જવાતું નહોતું, કેમ કે મારી થોડીક તબિયત સારી નથી, એટલે અમે લોકો ક્યાંય જતા જ નહોતા. અને આજે બહુ દિવસ પછી હું પસીનો મમ્મી બેઠી છું, ઘણો ટાઈમ થઈ ગયો છે બેઠી એનો પર. તો અમે લોકો હવે નીકળી ગયા છે મંદિર જવા માટે અને વરસાદ એટલો બધો પડ્યો છે ને કે તેના લીધે પાણી બધે ભરાઈ ગયું હશે. હવે અમે જઈએ એટલે ખબર. હવે અમે લોકો તો નીકળી ગયા છીએ અને તમને બતાવીશું કે અહીંયા કંઈક પાણી ભરાઈ ગયું હશે તો પણ અમે તમને લોકોને બતાવીશું. અમે જઈએ છીએ. શકો છો કે વરસાદના લીધે બધી જગ્યાએ પાણી અને કાદવ કીચડ કીચડ બધે છે, જ્યાં જોઈએ ત્યાં પાણી જ છે. અહીંયા બહુ જ બધું પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો તે નજારો.
અમે લોકો પહોંચી ગયા છીએ શનિદેવ મહારાજના મંદિરે દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો કે આ દાદાનું મંદિર છે.
તો અમારા શનિદેવ મહારાજના દર્શન તો બહુ જ સરસ એવા થઈ ગયા છે અને પંચમુખી હનુમાનજીના દર્શન પણ થઈ ગયા છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છે હનુમાનજીના મંદિરે, જે નારોલ સર્કલ ઉપર આવેલું છે. તો અમે લોકો હવે જઈએ છીએ ત્યાં આગળ. તો વરસાદના લીધે વાતાવરણ અને મોસમ એટલું સરસ છે ને એના લીધે અમને લોકોને ખૂબ મજા આવે છે. તો હવે અમે લોકો પહોંચવા જાય છે અને અમે લોકો ફૂલ ચડાયો છે અને પવન બી બહુ જ સરસ એવો આવી રહ્યો છે અને આટલા પવનમાં ફરવાની અમને ખૂબ મજા આવે છે, કહેવાય ટ્રાવેલિંગ કરવાની ખૂબ મજા આવે. તો હવે અમે પહોંચી જઈશું થોડીક જ વારમાં. હનુમાનજીના મંદિર આવી ગયા છીએ અને ત્યાં જય દાદા લખેલું છે, તે નવું બનાવ્યું લાગે છે. અમારા હનુમાનજીના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા છે.
તો અમે લોકો દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઉપર અને મમ્મી અને પપ્પા અને બધા રેડી જ છે, કેમ કે અમારે જવાનું છે આજે ફૈબાના ઘરે. ઘણા દિવસ થઈ ગયા અમે ગયા નતા અને કાલે રવિવાર છે, તો મેં કીધું આજે જઈએ. અમે લોકો અત્યારે લિફ્ટમાં છીએ અને અમે હવે જઈએ છીએ ઉપર. બટન દબાવી દે. શું કરે છે પૂજા? આવું થોડું ચાલે યાર, બટન ભૂલી ગઈ.
એ થયા કરે હે.
તો અમે લોકો પહોંચી ગયા છીએ અને દરવાજો ખુલી ગયો છે. રેડી થઈ ગયો છું અને પૂજા પણ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે હાય, રેડી?
હાય, હો રેડી.
તો અમે બંને રેડી થઈ ગયા છીએ. તો હું જાઉં છું બહાર અને જોઈશ કે પપ્પા અને મમ્મી રેડી છે કે નહીં. તો મમ્મી
બસ મજા.
રેડી થઈ ગઈ?
ઓકે.
ઓકે, જય માતાજી મમ્મી.
જય માતાજી.
હરે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
હરે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
મમ્મી આ કેમ આવે છે? તો કઈ સિરિયલ જોવો છે અત્યારે?
ગોરા કુંભારની.
તારો જામો પડી ગયો તારો. હા, નવી નવી સિરિયલ ચાલુ કરી દે તો.
અરે જલસા પડી ગઈ. બસો તેરમો હપ્તો છે.
ઓ પતો આવ્યું?
ના ના, એ ચાલુ રહેશે.
અને પેલું જોતી હતી
એના દસ હપ્તા થયા.
હજી ચાલે છે? સારું સારું. શું બોલવાનું?
હરે કૃષ્ણ.
શું પૂજા, રેડી થઈ ગઈ?
બસ હવે રેડી છે.
તો કોણ બાકી છે હવે રેડી થવા? મમ્મી,
હાર્દિકભાઈ.
રાધે
હાર્દિકભાઈ બાકી?
હા,
કૃષ્ણ.
તો આપણે જઈએ છીએ હાર્દિકભાઈ પાસે. હાર્દિકભાઈ ગાયબ છે. રેડી હાર્દિક?
નહીં, હજી રેડી નથી. ટી શર્ટ બદલાવું છું.
તો શું કરસ તું યાર? હું મંદિર જઈને આવ્યો દર્શન કરીને, હજી તો રેડી નથી થયો. અને તું રાઈડર ગાયબ થઈ ગયો તો કોણ રહી ગયું? તો તું લઈ ગયો તો?
જરાક રાઈડ કરવા ગયો.
તું આ રાઈડ વાળી આ પાવરમાં કોણ ચલાવ? તું ચલાવસ?
ના ના, ટેસ્ટ જ નથી કર્યું મેં.
એવું છે, સારું ચાલ. હમ ઓકે પપ્પા,
એટલે એકવાર લઈ જઈશ પછી કરીને આવીશ.
હા, જય માતાજી.
જય માતાજી. રેડી જવું છે ને?
રેડી, હાલો. હા, ગાડી કાઢો.
પપ્પા, આ તો નવી નવી સિરિયલો જોવે છે.
તાર નાખી નાખી
કોણ કોણ જોવે?
તમે જોવો છો? મમ્મી એ કે હરે કૃષ્ણ રાધે કૃષ્ણ.
શું? હા, એ જ જોયું અમે. પિક્ચર પિક્ચર બંધ થઈ ગયા.
કેમ એવું કેમ બોલે છે?
રાધે.
એમને હાસીમાં આવે છે હરે કૃષ્ણ રાધે.
હા, હવે ગોરા કુંભારમાં.
અચ્છા, તમે જોવો છો એમ ને?
અમે પિક્ચર બંધ કરી દે, હાથ જોવાનો હવે.
હમ
ભક્તિ ઉપર ઉતરી ગયા.
હાર્દિક રેડી થઈ ગયો લાગે. હાર્દિક રેડી?
તો રેડી જ છું ભાઈ.
રાધે.
તો ચાલ ગાડી તો કાઢ જા.
નહીં નહીં, તમે ચલાવો ને.
શું વાત છે પપ્પા, મને ચલાવવાનું કહે છે?
હા, સાચી વાત.
શું સાચી વાત છે? થાકી ગયો છે એમ કે ને. હાર્દિક વાઇટ લાગે મમ્મી, હવે થોડુંક વ્યવસ્થિત લાગે ને મમ્મી. હાર્દિક જો સ્ટાઇલિશ લાગે છે ને.
માણસ આવ્યો.
તારું શું કેવું પૂજા? હાર્દિક વ્યવસ્થિત નથી લાગતો?
વ્યવસ્થિત જ છે.
હેર કટિંગ જબરજસ્ત કરાવીશ તે બાકી.
તો પછી.
ચલો જઈશું પપ્પા, મમ્મી
હા, ગાડી ચાવી કાઢો, ગાડી કાઢો.
કાઢો.
હા, હવે.
અમારે અત્યારે ફૈબાના ઘરે જવાનું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાડી પણ આવી ગઈ છે. પણ જોઉં છું અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાડી છે એટલે વાંધો નહીં આવે.
બહુ પહોંચી ગયા છે ભાઈબાના ઘરે અને અમે લોકો હવે જઈએ છીએ. તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને ઘણા દિવસ પછી ગયા હોય એટલે કેવું કે બહુ જ બધી વાતો હોય અને રુદ્ર હતો એટલે ખરેખર બહુ જ મજા આવી ગઈ અને રુદ્રને રમાડવાની ખરેખર બહુ મજા આવે. તો પછી અમે લોકો જ્યારે નીકળ્યા ત્યારે પણ વરસાદ પડતો જ હતો. મીન્સ કે અમે ગયા ત્યારે વરસાદ હતો અને રિટર્ન થયા ત્યારે પણ વરસાદ પડતો જ હતો અને બહુ જ વરસાદ છે અમદાવાદમાં. તો પછી અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે અને બહુ જ ઊંઘ આવે છે, ભયંકર ઊંઘ આવે છે, કેમ કે ઓલરેડી અત્યારે વાગી ગયા છે રાતના બારને દસ. ઓલરેડી બારને દસ થઈ ગઈ છે. અમે લોકો ત્યાંથી નીકળ્યા ત્યારે સાડા અગિયાર આસપાસ હતું અને અત્યારે બારને દસ થઈ ગઈ છે અને હવે ઊંઘ બહુ જ આવે છે. તો અમે લોકો હવે સૂઈ જઈશું. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.